લઈ આલો કે પણ કાકા, એ કાકા.
કાકાને તોડી નાખી.
રમુ કાકો ચીડા.
એ આવવાન છે, રમુકાકો મરી જાશે.
તો આપણે તો શું કરવાનું? કાકાને કહેતા આવો.
હું અહીંયા કરીએ પાછું કોઈ નહીં, એ અહીંયા છોકરો બે રોજ રાશે.
હું મારા કાકાને કહેતા હું, તું તાર કાકાને કહેતા.
રેડી. એ કાકા, એ કાકા, એક વાત કહું તમને?
હા, શું કેવું છે તારે?
મારી ના,
અત્યારે મને ઉભર હું ખાવા ખાઈને આવું.
મારી ધડકણો જેટલી તડક તડક થઈ રહી છે, પણ હું તમને કહું છું ના.
નહીં કેવું સારું છે.
પેલા રમુકાકો મરી ગયા.
એટલે હવે તું તારે મસ્તી સિવાય તારે કોઈ હુતું રે, મને ખાવા જાજે.
મસ્તી નહીં, તમને નહીં મોનો.
ના, નહીં મોના.
મેં પેલા કીધું છે, મારા દોસ્તાર છે ને, તમે ઓળખો, અમે બે દૂધ ભરા છે, ખબર છે?
ચંદુ હું
ઉવે, અમે બે આવતા હતા, એ રોતો રોતો એ છોકરો જો ભોય બેઠો બેઠો, અને રમુ કાકા માથે કોબડે ઉઠવાન એન પાસે ખેસ્યું જે રીતના હું તમને કહું, આવી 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 વાત.
તારી બે ભેળા તો જે કળજ કરતા નહીં.
અલ્યા એ સુરેશ હેડો, એ સુરેશ હેડો.
હા છે.
આમ અમુક આવો કે જાતે ના જોવા છોકરો કેવાય તરફ મને.
યા.
લાલભાઈ, તમને બે વન ઉપર વિશ્વાસ મને નહીં આવતો.
અલ્યા વિશ્વાની પણ જોવા તો જવું પડે ભલામણા, આપણે મોટા કહેવાય. બસ હાથમાં કાંઈ તો જવું પડે ભલામણા.
અવામ અવામ.
આખી છોકરો એકલો રોજ રોજ શું હશે તાર?
લાલભાઈ, હું ખાઈ થોડું
અલ્યા ખાવા ના હોય ભલામણા, પેલા દાંતેનો છોકરો એકલો રોજ શું તમે ખાવાની વાત કરો છો તારી?
તો હોય નહીં લેવા.
અલ્યા ચકરી તમે બે હોય અલ્યા ધન્યવાદ આપજો તમે.
ઉભા રહો, આ થોડું ખારું ને ખીચડી
કાકા, વન કે તું હમીર તે બોલું બે ને હું થાપડાય પાછું કે.
હેડો તમે હેડો, પેલા છોકરો એકલો છે, હેડો. હું તો શું શું છે હું એને કાલ તો હમા હતા.
મને લાગે અટેક આવ્યું છે,
શું અટક આવ્યું? કાલ એક લીટર દૂધ પી ગયા મારો અમે.
એટલે વધારે અટેક આવી ગયું છે.
એ અટક ના આવે પેલા કોઈ બીજું હશે. હાર્યું ચલો.
અને મને ચક સીધું અટેક હશે, મરી જાય. હાથું ગયા
એ મરી જશે તો કાઠું છે ને આપણે, પણ આમ તો ફાયદો છે, અહીંયા ભાગની જમીન તો આપણા ભાગમાં આવશે.
કીધું હજુ. એ હોશિયાર.
કાકા,
એ બંધ થાય, એ બંધ થા, બંધ થાય, એ બંધ થા, બધું સારું થાય. અમે સ તો ઉસાટ મત કર તું, આમાં ઉસાટ મત કર, અમે સ હો.
કાકા,
યટ મત તું, યટ મત.
કાકા, પણ શું છે?
એટલે યટ મત તું, અમે સ તું, અમે સ.
પણ શું છે?
મારા રમુ કાકો રે.
હારા.
એ એ એ શું છે?
એ તું યટ મત, અમે સ તું ઉસાટ મત કર તું, લગી ઉસાટ મત કર તું તાર.
એટલે પણ શું છે શું? અને પણ આ ચમ લઈને આવ્યો તો બધું યાર.
એ તો ઉસાટ મત કર તું, તો રોજ ના ના બંધ થાય તો રોવાય નહીં, એ તાર રોવાય.
એ પણ એ એ પણ એ શું છે?
એટલે તું ઉસાટ મત કર, અમે સ.
પણ મને
એટલે સુરે તમે કોયા આ સુરે યાટી જાય છોકરો આયા, તમે કોક કોયા
પણ શેનો ઉસાટ? પણ શેનો ઉસાટ?
તું ચિંતા ના કર, તાર કાકા જેટલો હું તને રાખીશ.
ઓય હારા હતા. એટલે તું યાટ મત છોકરા, અમે સ.
નતરો
એટલે પણ શું છે? પણ તમે સોઈ તો અમને ખબર છે આમ.
આ પણ આ તો આવું થાય, એ તો ઉસાટ ના કરવાના હોય.
એટલે પણ શું શું છે?
આ તો જતા રે, મને ખબર છે, આમાં ખબર નહીં જતા રે, જીવતા છે અરે આમાં આ ફિલ્મ જીવતા છે તો
કોઈ નથી, એટલે નથી જતા.
તાર દિલમાં છે ને માર દિલમાં છે, ચિંતા ના કર.
મોણા હારા હતા એમ. તું બેસ,
મોણા હારા.
એટલે પણ હા, શુક્લા જીવતા જ છે.
તું યાટમાં તું બેસ. હા હા, શુક્લા જીવતા હતા, અમે કહે ને હા શુક્લા જીવતા છે.
લાલભા સટકી ગયું આપણા છોકરાને સાહેબ.
તમારે થાય તો ડોક્ટર પાસે લઈ જાઓ, મોડા ફોન કરો ડોક્ટર.
એટલે એ અરે મારા કાકા હાજન મારી નાખ્યો.
એ નહીં હાદા નહીં તો અમારે જીવતા જ જીતવા.
એટલે
એ સુરેશ, સુરેશ તમે મત યાટો.
એટલે પણ રોવાનું તો બંધ કરો, પણ વાપરો તો ખરી.
આ છોકરાને શું થાય સુરા, તમે સમજો સુરા, સમજો આ શું થાય વિચાર કરો તમે ભલામણ યાટો મત.
પણ લાલબા માં
એ તો બધો
એટલે પણ વાપરો તો ખરી વાત, તો વાપરો પૂરી.
એટલે વાપડા અમે વાપડા તો અત્યારે શાંત થઈ જા તો આ ઉસાટ મત કે અલ્યા સુરજ તમે કોક કોક આ છોકરા કોણ શું ભલામણ બોલતા નહીં તમે.
પણ એટલે પણ નથી મરી ગયા. એટલે નહીં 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 મરી ગયા, નહીં મરી ગયા, નથી મરી.
એટલે નથી મર્યા આમાં એ એવું ના કરાય.
શું છે રે?
લો અમે કરા છો ના મોને.
એ રમુ કાકા તમે મરી ગયા છો, તમે ઉભા ના થો. એટલે પણ શું છે, હું જીવતો છું.
એ પણ તમે મરી ગયા છો, અમે રોવા રાખ અત્યારે હોય.
એટલે આ તો
એટલે પણ શું છે લા છોકરા વાળો ફેંકી?
એટલે આ જીવતા છે, જીવતા જીવતા છે. આ નહીં, આ નહીં, આ જીવતા,
આ શું છે પણ આમ?
આ જીવતો છે લ્યા તો
આ જીવતા નહીં, આ જીવતા નહીં.
આ તારો મોટો જીવતો છે.
એટલે તમે જીવતન રોવો છો?
એટલે જીવતા નહીં, શું રોવો છો?
તમે જીવતન રોવો છો?
એટલે
કાકા હાલો,
જીવતન રોવો છો? જીવતન રોવો છો?
એક તો આપણે જીવવાળી ના તો આપણે આપણે હાથ ઉપાડી દો યાર.
ઓ ઊંઝા છો, બપોરે હાલ આયા છો કોમ કરીને.
આ જીવતા છે, દેખાતા નહીં તમને?
જીવતન રોવો છો?
ડાયરેક્ટ રોવાનું કરે છે, વાત વાપરતા
સુરજ
એટલે પણ જીવતન
નહીં કાકા. પણ મારી વાત નહીં વાપરતા રહ્યા.
રોવો છો? પણ હું ચેક કરતો હવે હાજા છે.
ડોહલો વિફર્યો છે,
એ તો એને રૂકડા જોવે છે.
ડોહલો વિફર્યો છે પેલો જોવા કર્યો.
પણ હું ચેક કરું, હાજો છે મરી ગયો છે.
પણ આ ભમરાળા લુકડા રોવા બેઠો છે તારી એમ તો તમે ઓઠે જઈને આલ દો તમે મોન સુરે નભાળું તો સુરે તમે એને ભાળો. રમુ કાકા તમે રમુ કાકા એમાં એવું છે કે તમે હોપડો એમ એમાં એવું હતું
અલ્યા પણ શું છે?
પણ તમે યાર જીવતન પાણી કેમ રોવો
પણ એમ નહીં.
પણ લુગડા નહીં લઈ આવતા એટલે રોતો તો હું તો.
છો?
તું બેસી જા તું કાકા થઈને પછી અકરા લુકડા રોવા ટૂચું છે હોજ પડે.
આ લઈને આવવું પડ્યું.
પણ તમને જેને કીધું કે મો મરી જશે ને રોવું રોતો?
પણ તો આમ રોવા બેઠા ને આ તમે સુરે નાખો નાખો તમે એમ તું તમે નાખો બસ નાખો તમે બે તું
એટલે સુરજ તમે પાકડ કરીને બેસી જાઓ ઘડીક પાછા
એટલે કાકા મારે છે.
તમે રમુજી હોપડો મારી વાત હોપડો.
હમણે. પણ રમુ કાકા દા હાવ આવું ના હોય, અમે ઘરે ખાવા નહીં દો.
હા પડે હોજ પડે આરો જો તમે ઉઠીને ઊંચા ના રોવા બેઠો માથે ઉઠીને શું લાગે મન?
પણ હું તો ઊંચો તો ખાલી હેતનો ઊંચો છું.
પણ એ મોટું તું કાઢું રખાય એમ કુશું આમ ડૂબ છું તમારું ઉકાળું રખાય એમ કુશું.
આ તો તું રોતો તો જમ.
પણ પેલી મારી વાપરો તમે વાત કે હોઈ જો છો
શું છે પણ આમ
લુગડા લાવે છે મારતો.
આ બે દાડા શા છે હતી લાલાએ
પણ એ તો હવે તો કાયમ ને એક ના એક તો ના પહેરું કોઈ,
એ રૂકડા બુકડા હતા ના મળે છે પૈસા બીજા નહીં
ઈ વાત નહીં. પણ બધા છોકરા નવા નવા લુગડા પહેરીને આવે નવરાત્રી, અને અમારે જૂના પહેરવાના ના.
તો પહેરી અહીંયા પાસે પૈસા છે ઓસે પૈસા બીજા દાડો ઉગેલ.
ઈ વાત નહીં, મારે લુગડા જોઈએ. હા ના
આ બે દાડા જાય છે રૂકડા લાય,
ચે બે દાડા, ચે બે દાડા છે, મહિનો થઈ ગયો.
બે દાડા છે રૂકડા બુકડા ના મળે હેડો. ઈ કોના જવાનો હેડો ઉભા તો ના મળે હેડો.
પણ લઈ આલો કે
એ અત્યારે રૂકડા બુકડા ના આવે હેડો ઊંઘવા જો.
તો હું પેટીએમ થી પૈસા લઈને દઉં.
હાલ લઈ જાઓ પણ આ પછી તમારી વાત જો.
રોવા બેઠો સુરે નાખો પછી બીજી બે લુકડા રોવા બેઠો છે હોજ પડે.
પણ આખો દાડી સ્કોડ
એટલે આવા છોકરા માથે ના સડા બનાવે ને આમાં છોકરા જો કધી ચાલ જોતા તમે જોતા આવજો ખાલી જોતા આવજો ખાલી તમે.
એટલે પણ ભલા મોણા હમણી હમું નહીં આવે તમે હેડજો પરા પાછા હમણી
એટલે
અલા
રૂકડા હારો રોવારો છે.
પણ આ વળી લુકડા હારું સુરે નાખો બીજી નાખો માત્ર બીજી નાખો બસ નાખો તમે તાર.
અલા પણ મારે છે આ તો.
આ તો ફેદાઓ બધી ગોમમાં આવી રહી ખબર નહીં પડતી.
આ તમા આ પણ ચો ચકરી રૂવા બેઠો છે માથે ઉઠીને હવે શું લાગે કે જાતા રહ્યા.
તો રૂકડા રોસો રોતો
શું છોકરો તો યાર આ માથ રૂમાલ ઉઠીને રૂમાલ ઉઠીને રૂમાલ ઉઠીને તમે આ તમે
શું ભલા મોણા તમે તો હાવ કે આવું કરો છો. જીવતન મારી
પણ એ તો હું રૂમાલ ચમ ઉઠીને રોતો હતો?
કેમ રોતો તો?
એટલે નાઈન તરત આવ્યો તો એટલે
પતો રૂમાલ તો છોડો નાખા તારે કાળ મોટા.
ઈ તો નાઈ ના કે માર કે રૂકડા નોરતામાં નોરતા નહીં આયા.
માથામાં આમ આમ કરતો હતો ને ખાલી ઓઢ્યો પર હતો રો.
લાલભા સારું કર્યું આપણે કાટ ભેળો ના કર્યો પરો.
એટલે આ ફોન ના કર્યા કો હગાવાલા
અરે ભલામાં આ આવું શું બોલો છો?
એ અલ્યા જીવતો રહો.
એટલે આમ તો હગાવાલા ફોન કરી નાખો તમણો.
જીવતર શું આગા વાળાનું ભલામણ તને કોઈ શરમ આવે કે નહીં?
આ તો પેલા જાતા હોય ને બધા હગાવાલા આવી ગયો હોત.
હડો તમે હોય છેડો, આમાં કરી નીકળો,
જો
તમે હેડજો જો હડો.
હડો હડો હોયથી. હવે સુરઈ તમારો ને આ બાનું હડો
કરી આવીએ ભૂલ કરી.
પણ રમુ કાકા એવું છે.
ના હોય નહીં
ના એમાં નહીં સુરે ના આપણા એમ કે તો અવાજ નહીં મળી છોડો.
ઓને આ બાન તમારે હડો.
મને તમે લઈ જાય પેલા ચકરી તો વાત છોડો.
કોઈ ખબર હોતી નહીં, ડાયરેક્ટ રોવા આવી ગયો છે.
કોક નહોતું જે જે કરી યાર તાપ ગો હોય વાતો કરો
કોઈક પૂછતા ખાસતા છે ને ડાયરેક્ટ રોવા આયા. મારા કાકા ને હાજાન મારી નાખ્યા.
તારે
કાકા ઠેલો હવે તો લઈ આલો પણ હે.
આ વાને છેડો લીધો એટલે વાને હવે લઈ ચાલો, પછી છેલ્લો ફેરો લઈ આલો. લે હડો.
આ મારો બનાસકોઠો આ.